Hi you guys, good morning. Amisha this side and welcome or welcome back to my YouTube channel. છે બીજો દિવસ, ડે ટુ ઇન ઋષિ, અને અત્યારે બધા તૈયાર થઈ ગયા છે, કેમ કે અમે લોકો બધા જઈ રહ્યા છીએ અત્યારે ઋષિકેશ ટુ મસૂરી. અમે લોકો ઋષિકેશથી મસૂરી જવા માટે ટેક્સી બુક કરી છે અને બસ અંકલ હવે અત્યારે થોડીક વારમાં આવતા જશે. અંકલ આવે એટલે બધો સામાન લોડ કરીને ફટાફટ બેસીને જવાનું જ છે. અમે લોકો સવારે છ વાગ્યાના નીકળ્યા છીએ અને અત્યારે એના લીધે છે ને બધાની બેટરી થોડીક લો છે, એટલે અમુક લોકો તો સૂઈ ગયા છે ને અમુક લોકો એમને શાંતિથી બેઠા છે, કાંઈ બોયલા વગરના, બોયલા ચાયલા વગરના.
ઓહો હો હો હો.
ऐसे ही रखना है ना?
खोलना है क्या?
Let's go for the breakfast. ભૂખ લાગી છે, અત્યારે સાડા છ, એટલે નાસ્તો કર્યા વગર તો અહીંયાથી આગળ જવાય નહીં. એટલે ટેક્સીવાળા ભાઈ અમને અહીંયા લઈને આવ્યા છે. ગંગા આરતી ચાલુ છે. ગરમા ગરમ મસાલે વાલે આલુ કે પોહે વિથ ચાય.
I'm sugar and spice and everything nice. But if you wanna mess with me, you better think twice.
ઓયા નાખ દો. હરિયાળી રસોઈ ને ઈ નથી ઇન્ડિયા. નાખ દો લોકેશન.
શાંતિથી નાસ્તો કરી લીધા પછી પેટમાં જ્યારે આમ કંઈક નાખી લીધું હોય ને પેટ ભરાઈ ગયું હોય ને પછી કંઈક મજા આવે. હવે એવું લાગે છે કે નહીં, હવે ટ્રાવેલિંગ કરવાની મજા આવશે. All good.
જમણી જમણી.
મસૂરી જવાનું છે, મસૂરી.
गुजरात में आए आप कभी?
हाँ जी, गुजरात एक बार गया हूँ, बहुत गर्म है वहाँ पे।
गुजरात आए कभी? बहुत गर्म है। आने मत अभी।
मैं नहीं जाने वहाँ, मतलब जाना ही नहीं वहाँ पे, एक बार गया हूँ,
गुजरात के लोग ना तो उससे सबसे ज्यादा गर्म। सब कहेंगे बहुत ठंडे है। भी मत कभी।
बहुत गर्म है।
गुजरात के लोग ना बहुत स्वीट होते हैं।
हमारा हमारा हरिद्वार अच्छा है।
ना ना, हरिद्वार अच्छा लेकिन उसका खाना नहीं अच्छा है अंकल।
हाँ भाई, ये गलत बोला आपने।
खाना खाना आप खाना खाने गुजरात में आओ आप, हम आपको दिल से खिलाएंगे खाना।
ऐसा है, आपने खाया है? खाना खाया ही नहीं है आपने, खाया ही नहीं है खाना हरिद्वार में।
क्या और भी बोल रहे हरिद्वार में, हरिद्वार में आपने खाना ही नहीं खाया, ऐसा बोल।
हाँ, अच्छी जगह, अच्छी जगह, अच्छी जगह आपने खाना खाया ही नहीं है।
कहाँ पे खाना है आपको मैं बताना, आप लेके जाना हमें।
मसूरी में बता दो आप कौन सी जगह अच्छा है खाना?
हाथी पुल पे जाते हैं, एक हाथी पुल बोलते हैं वहाँ पे।
हाथी पुल।
खाने का क्या फेमस है?
चोटी वाले के समोसे।
हरिद्वार धक्के खाने का।
वो छोड़ के मैं दिल्ली ड्रॉप किया हूँ।
धक्के खाने।
कब आओगे?
हरिद्वार जाओ।
चोटी चोटी वाले।
दिलों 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 हथ मारते जू बराबर जू बराबर जू तुझे समझाए तू जाने ना। दिल थाम के बैठी है क्योंकि अभी मसूरी का जो ये रियल वाला चढ़ाई वाला रास्ता है ना, वो शुरू हो चुका है।
વાહ, ઓય આ બધું જો.
ભાઈ અત્યારે એવો અહેસાસ થાય છે કે નહીં, અમે લોકો જન્નતમાં પહોંચી ગયા છીએ. અમે એકદમ ઠંડુ ઠંડુ કુલ કુલ પવન આવે છે.
पर बहुत ठंडा होगा रात को,
ઉપર બહુ ઠંડા હોગા.
रात को शाम।
Mussoorie the queen of hills, real feeling આવે છે અહીંયા.
મસૂરીની હોટેલ સુધી જતા પહેલાં વચમાં છે ને એક ભટ્ટા વોટરફોલ કરીને એક જગ્યા આવે છે, જ્યાં રોપવેથી આવવાનું ને રોપવેથી જવાનું. અત્યારે અત્યારે અમારી પાસે ટાઈમ છે એટલે ફિલહાલ તો અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ. આ છે મારા હાથમાં એની ટિકિટ.
બેયનો સેમ વેટ છે. બેયનો સેમ વેટ.
હવે રોપવેમાં એક થોડોક પોઈન્ટ નીચે ઉતરીને પછી પાછું ચાલીને ઉપર જવાનું છે. વોકિંગ ડિસ્ટન્સ છે અહીંયાથી, પછી વોટરફોલ જોવા મળશે. ઋષિકેશમાં તો વોટરફોલ જોવાની મજા નથી આવી, પણ મને એવું લાગે છે અહીંયા સરખી રીતે અમને વ્યૂ મળશે વોટરફોલનો. કેવું ઠંડુ હે! ઠંડી ચડી જશે આમાં તો. અમે લોકો અહીંયા થોડું ઘણું ફોટો સેશન કર્યું, થોડા ઘણા બે ત્રણ ફોટો પાડ્યા, પણ પાણી બહુ ઠંડુ છે એટલે અહીંયા બહુ વધારે વાર પગ બોળીને બેસી રહેવાય એવું નથી. અમારે લેટ થાય છે એટલે અમારે ફટાફટ અત્યારે બીજું રિટર્ન જે રોપવે જતો હશે એ પકડીને ઉપર જ જવું પડશે, પણ વ્યૂ બહુ મસ્ત છે.
दो लोग आ रहे हैं।
જેવું વાગે છે ને લેફ્ટ રાઈટ રાઈટ લેફ્ટ, અત્યારે એવું જ ચાલે છે. Up down down up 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 up.
बेपरवाही खल गई मोहतरमा तू किस खेत की मूली ऐ जरा बता।
અહીંયા પહોંચી તો ગયા છીએ, પણ ઋષિકેશની જેમ જ છે ને હોટેલ સુધી પહોંચવા માટે નવસો મીટર સુધીનું વોક કરવું પડશે.
અમે લોકો હોટેલ પહોંચીને ફ્રેશ થયા ત્યાં ઓલરેડી સાડા બાર જેવો ટાઈમ થવા આવ્યો હતો, એટલે ફ્રેશ થઈને અમે સીધા નીકળી ગયા મોલ રોડ જોવા માટે, because એ જ સેન્ટર છે ને ત્યાં બહુ બધી રેસ્ટોરન્ટ્સ અને ફૂડ જોઈન્ટ્સ અવેલેબલ છે. એટલે સૌથી પહેલાં અમે લોકો ગયા જીત રેસ્ટોરન્ટ્સમાં, પણ ત્યાં એટલો બધો ટ્રાફિક હતો ને, કેમ કે મોલ રોડ જ સેન્ટર છે, ત્યાંથી ઉપર અને નીચે જવા માટેનો રસ્તો છે. અને મેં મારા માટે મંગાવી હતી આ પાઉંભાજી, જે મને જરાય નહોતી ભાવી. અને જમ્યા પછી અમે લોકોએ અમારા માટે બુક કરી એક ટેક્સી, કેમ કે અમારે લોકોને જવું હતું કેમ્પટી વોટરફોલ, જે સેન્ટરથી ઓગણીસ કિલોમીટર દૂર હતો. અને આ રસ્તા હું થાકી ગઈ હતી એટલે મને બહુ જ ઊંઘ આવતી હતી. વોટરફોલ તો બહુ જ મસ્ત હતો, પણ એ ઓવરક્રાઉડેડ પ્લેસ હતી, સો હું ત્યાં કંઈ પણ શૂટ નહોતી કરી શકી. કેમ્પટી વોટરફોલ જોયા પછી અમે લોકો નીકળ્યા સંતુરા દેવીના મંદિર જવા માટે, અને ત્યાં પણ છે ને ચડવાનું અને ચાલવાનું બહુ હતું અને અમે લોકો બધા ઓલરેડી થાકેલી હાલતમાં જ હતા. તો પહેલાં તો અમે લોકોએ વિચાર્યું કે નથી જવું, પણ હિંમત કરીને અમે લોકો થોડુંક ચડ્યા અને ચાલ્યા, અને પછી જે મંદિરે પહોંચ્યા પછી જે મસૂરી સિટીનો વ્યૂ આવતો હતો ને, એકદમ સોલિડ વ્યૂ હતો ત્યાંનો.
आज मौसम बड़ा बेमाने बड़ा।
My God, અને પવન જો આમ
વાહ વાહ, વાતાવરણ એકદમ રોમાંચક થઈ રહ્યું
રોમાંચક.
યસ ગાઈસ, અહીંયા એકવાર તો આવજો જ.
અને એક વાર નહીં, હું તો વારંવાર વર્ષમાં બે વાર ચાર વાર ટાઈમ કાઢીને આવવાનું અહીંયા.
પણ પણ પણ
પણ શું
એનર્જી પૂરેપૂરી ભરીને આવજો.
સમરમાં ના આવતા,
સમરમાં ના આવતા, એ સાચી વાત છે.
મે મહિનામાં તો આવતા.
એવું ના, એનર્જી પૂરેપૂરી ભરીને આવજો.
હમ એનર્જી બુસ્ટર તમારું જે પણ કંઈ બી હોય એને સાથે લઈને આવવાનું. વી લવડ મસૂરી અને એનું વાતાવરણ. ઓહો, પણ પૂછ્યું ને રસ્તામાં જે બી આવતા નીચે ઉતરતા એ લોકોને પૂછ્યું કે મંદિર કેટલું દૂર છે, મંદિર કેટલું દૂર છે, તો કોઈ કે એક કિલોમીટર, કોઈ કે દોઢ કિલોમીટર, કોઈ કે ત્રણસો મીટર, કોઈ સાચું નહોતું બોલતું અહીંયા કે કેટલું દૂર છે. મંદિર જોઈને અમે લોકો નીકળ્યા દલાઈ હિલ્સ અને બુદ્ધા ટેમ્પલ જોવા માટે.
Buddha temple, Buddha temple,
Buddha temple ઉતરો ઉતરો.
આવી જાઓ, હાલો આવી જાઓ.
બુદ્ધા ટેમ્પલ વાળા છે ચાર જણા. તો અમે લોકો જઈએ તો છીએ બુદ્ધા ટેમ્પલ, પણ રસ્તામાં છે ને એક સ્કૂલ આવતી હતી, તો એ સ્કૂલ છૂટી હતી ને એમાંથી નકરા છોકરા છોકરા બહાર આવતા હતા ને બહાર આવતા હતા, બધા એના ફેસ જો ને એકદમ નેપાળીને એકદમ cute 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 face હતા. મસૂરી આવો એટલે એક વસ્તુ મગજમાં રાખીને જ આવવાની, ચલતે રહો ચલતે રહો ચલતે રહો, સિર્ફ ચલતે હી રહો. બુદ્ધ ટેમ્પલની અંદર અમે જ્યારે નીચે બેઠા ને થોડીક વાર આમ આમ શાંતિ લેવા માટે, અને અંદરની નીચેની જે ટાઇલ્સ હતી જે ઠંડી હતી ને, એવી ટાઇલ્સ જો અમદાવાદમાં અમારા ઘરે હોય ને તો અમારું જીવન ધન્ય થઈ જાય. મસૂરી કી સડકો પે થકે હુએ હારે હુએ બેઠે હુએ બેચારે હમ લોગ. બે દિવસમાં જે ચાલવાનું થયું ને એમાં થોડાક આમ પગને થોડોક કષ્ટ પડે છે, એટલે બીજો કાંઈ થાક નથી લાગ્યો. Real life temple run guys, real life temple run. તો ગાઈઝ મસૂરીમાં આજનો દિવસ ઘૂમી ફરીને અત્યારે ફાઇનલી સાડા પાંચ પૂણા છની આસપાસ અમે લોકો પાછા હોટેલ આવી ગયા છીએ. કેમ કે છે ને આમ આમ થોડોક આરામની જરૂર હતી બધાને સ્પેશિયલી, એટલે થોડીક વાર અહીંયા આરામ કરશું અને પછી જશું અમે નીચે મોલ રોડ શોપિંગ કરવા માટે. આને જુઓ, આનો શું મતલબ છે ને, મતલબ એકદમ આમ મતલબ શું સમજવાનો આ આ પિક્ચરનો? અહીંયા અમારી હોટેલમાં છે ને લાગેલું છે. નાઇસ ગાઈઝ નાઇસ. અત્યારનું વેધર, અત્યારનો વ્યૂ ને અત્યારનો મારો લુક, વાહ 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 વાહ, તારીફ એ કાબિલે તારીફ, કાબિલે તારીફ. હા દીદી પહેરી લો.
મસ્ત વ્યૂ આવે છે અત્યારે હોટલની બાલ્કનીમાંથી. લોટ ઓફ ગપશપ, ગપાટા સપાટા, સ્નેકિંગ. અત્યારે બધા છે ને બહાર રૂમમાં રેડી થઈ છે, હું રેડી થઈ ગઈ છું ને અત્યારે જવાનું છે મસ્ત જમવા માટે, શોપિંગ માટે માલ રોડ જવાનું છે. અને બસ અત્યારે ચિલિંગ જ સીન છે, બીજું કંઈ બહુ કંઈ વધારે કંઈ કામ કરવાનું છે નહીં. પણ અત્યારનું અહીંયાનું વેધર છે ને એકદમ ચીલ, એકદમ ઠંડુ છે ને પંખા વગર, એસી વગર પણ તમારે ઘર હોટેલના રૂમમાં છે ને ધાબળા ઓઢવા પડે ને એવું સીન છે. એકચ્યુઅલમાં ઋષિકેશમાં છે ને એકદમ મોડરેટ સિઝન હતું, અમદાવાદમાં ફૂલ ગરમ હતું અને અહીંયા ફૂલ ઠંડી છે. ગામડાનું શિયાળાની સાંજ એવું લાગે છે. આનું એવું કેવું છે કે કેટલા ટાઈમથી સીધી નથી ચાલી, એના વાંકા ચૂકું કે આમ ઢાળમાં સીધું નીચે એવી રીતે જ ચાલવું પડે છે. જો આ બધા દોડે છે, જોગિંગ કરતા હોય ને એમ દોડવું જ પડે, આમાં સીધા તમે હાલી જ ન શકો. તો અહીંના રાસ્તા એક નાના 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 ને એમાં જ્યારે બે ગાડીઓ ભેગી થાય ને, એક આમ જવા વાળી એક સામેથી આવવા વાળી, ત્યારે એમ લાગે કે નહીં જીવનમાં કે નહીં આ વસ્તુ અહીંયા ન કરાય. પણ અહીંયાના લોકોની જે ડ્રાઇવિંગ સ્કિલ્સ છે ને એકદમ સુપર્બ છે. ગમે એવો નાનો નાનો રસ્તો હોય ને તો એ ગાડી એમ સાઈડમાં દબાવી દબાવીને ગાડી તો એ લોકો કાઢી જ લે. બાપા, મોલ રોડની પબ્લિક તમે જોવો અત્યારે કીડિયારું કીડિયારું ઉભરાણું છે અહીંયા, કીડિયારું. અમે હોટલ બેઠા બેઠા જ્યારે વેજીટેરિયન રેસ્ટોરન્ટ ગોતતા હતા ને તો ઓપ્શન બહુ ઓછા મળતા હતા, પણ જ્યારે મોલ રોડ આવીને આખેથી જોઈએ ને બધી વેજીટેરિયન જ અવેલેબલ છે અહીંયા મોસ્ટ ઓફ.
मकाई खाने की हम उनसे मकाई खिलाने गए हैं।
અચ્છા, અહીંયા ક્યાં મકાઈ મળે છે?
इधर।
અચ્છા, વાં મકાઈ મળે છે.
हाँ, अभी दे रहे हैं।
તમને મેં અમદાવાદમાં જોયા હતા
અમે તમને જોયા હતા.
એટલે તમારું મોઢું જોઈને અમે અહીંયા આવ્યા અમે, હે ને? હો.
રંગ રંગ ખામાને સંગ સંગ આજે.